અને સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા હાઈવે પર લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. દુધરેજના રહીશોએ ચક્કાજામ કરી પોતાનો વિરોધ નોંધાવ્યો. રોડ, રસ્તા, ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાઓ આપવા માટે તેમની આ માંગ. પોલીસે મામલો થાળવા માટે મામલો થાળે પાડવા માટેના પ્રયાસ હાથ ધર્યા. તો પોલીસે મામલો થાળે પાડવા માટેનો પ્રયાસ હાથ ધર્યો. આ દ્રશ્યો છે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા હાઈવે પર કે જ્યાં લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. પ્રાથમિક સુવિધાઓ આપો તેવી માંગ સાથે તેમણે ચક્કાજામ કર્યો. રોડ, રસ્તા અને ડ્રેનેજની પ્રાથમિક સુવિધાની માંગ રહીશો દ્વારા કરવામાં આવ્યો. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. મામલો થાળે પાડવાનો પ્રયાસ તેમના દ્વારા હાથ ધરવામાં આવ્યો. આ દ્રશ્યો છે સુરેન્દ્રનગરના કે જ્યાં હજુ પણ પ્રાથમિક સુવિધા માટે લોકોને રસ્તા પર ઉતરવું પડે છે. પ્રાથમિક સુવિધાની માંગ કરતા તમામ લોકો, જેમનો વિરોધ પ્રદર્શન.
માં રહું છું. માં અમારા ઘર પાસે ગટર છલકાય છે તો કોઈ આવતું નથી. અમે અરજી કરવી બે બે ત્રણ ત્રણ કરી આયા. નગરપાલિકામાં જ્યાં, ઓલા કમિશનર સાહેબ પાસે જ્યાં, પછી ઓલામાં જ્યાં તોય આવતા નથી. જ્યાં અત્યારે અમે રોડ રસ્તા એ બધું બંધ કર્યું તો પોલીસ કેટલી આવી જાય? અમને રસ્તા ને એવું બધું બંધ કરવા નાખે, હટાવો એમ તો અમારો નિર્ણય કેમ ન લેવા આવતા?
અમારે ગટરનું પાણી એટલો પહેલો પ્રશ્ન એ છે કે અમારે ગટરનું પાણી નકરું આવે છે, પીવામાં જરાય સારું આવતું નહીં, ગટર સાફ કરવા આવતું નથી, કોઈ કચરો ભરવા આવતું નથી અને અમને પાણી હાવ બેકાર આવે છે, પી નથી શકાતું એવું આવે છે. અધિકારી એક પાલો પીતો જોવે સાહેબ, ખબર પડે કેવું પાણી આવે છે એમ.